અન્ય મહત્વના સમાચાર, Navratriના રંગમાં ભંગ પાડી શકે છે આ વખતે વરસાદ. નવરાત્રીના પર્વમાં વિઘ્ન બની શકે વરસાદ. હવામાન નિષ્ણાંત Ambalal Patel દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે, અંબાલાલે કહ્યું. કહ્યું નવરાત્રીમાં વરસાદની શક્યતા છે. નવી સિસ્ટમ બનશે જે વરસાદ લાવશે. કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી તો શરદ પૂનમ બાદ પણ વરસાદી ઝાપટા વરસી શકે તેવી આગાહી વ્યક્ત કરાઈ છે.
સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને ઉત્તર મધ્ય ગુજરાતના ભાગમાં કેટલાક વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. સ્થાનિક સિસ્ટમ બપોર પછી બનતી હોય છે ત્યારે આ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે, કારણ કે નવરાત્રિમાં હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર એ બે ચોમાસાના નક્ષત્રો આવી રહ્યા છે, એટલે વરસાદ તો હજુ શરદ પૂનમ શરદ પૂનમ પછી પણ વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે, પણ ગરમી વધારે પડશે.
અને રાજ્યમાં રહેશે હળવા વરસાદી ઝાપટા. બાવીસ સપ્ટેમ્બરે છૂટો છવાયો વરસાદ વરસી શકે તેવી શક્યતા છે. હવામાન નિષ્ણાંત Ambalal Patel આગાહી વ્યક્ત કરી છે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને અરવલ્લીમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે, તો ગુજરાતના અન્ય ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડી શકે. સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવો વરસાદ રહી શકે, તો અઠ્યાવીસ સપ્ટેમ્બરથી નવી સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમ સક્રિય થતા જ બંગાળમાં વાવાઝોડું બનશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની શક્યતા Ambalal Patel વ્યક્ત કરી છે.
સપ્ટેમ્બર સુધી રાજ્યના ભિન્ન ભિન્ન ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે, ક્યાંક ઝાપટા થઈ શકે, પરંતુ એક સિસ્ટમ મજબૂત બની રહી છે. દક્ષિણ ચીનના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવશે બાવીસ તારીખની આસપાસ. ચોવીસ સપ્ટેમ્બર આસપાસ મજબૂત સિસ્ટમ બનશે અને આ સિસ્ટમની અસર વિશાખાપટ્ટનમ, ઓરિસ્સા થઈને મધ્ય મધ્યપ્રદેશ સુધી આવશે. ત્યારબાદ ગુજરાતમાં આવતા તારીખ સત્યાવીસથી ત્રીસમાં ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને વિંધ્યાના ભાગો, સાપુતારાના ભાગો, મહારાષ્ટ્ર સંલગ્નના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં બે ઇંચ, ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે પુનઃ કોઈ કોઈ ભાગમાં હળવા પૂર આવવાની શક્યતા ગણી શકાય.
અને રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બે દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદ વરસશે તેવી આગાહી છે. ભેજવાળું વાતાવરણ રહેતા સામાન્ય વરસાદની સંભાવના છે. એક જૂનથી ઓગણીસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ચુમ્માલીસ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, તો રાજ્યમાં ચોત્રીસથી પાંત્રીસ ડિગ્રી સુધી તાપમાનની સંભાવના પણ છે.